gujarat સરકારના દંડક અને રાવપુરા વિધાનસભા બેઠકના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લ હનુમાન જન્મોત્સવ નિમિત્તે શહેરના વિવિધ વિસ્તારોમાં આવેલા હનુમાન મંદિરો ખાતે દર્શન અર્થે નીકળ્યા હતા. vadodara શહેરની રાવપુરા વિધાનસભા બેઠકના ધારાસભ્ય અને gujarat સરકારના દંડક બાળકૃષ્ણ શુક્લ આજે હનુમાન જન્મોત્સવ નિમિત્તે શહેરના વિવિધ વિસ્તારોમાં આવેલા હનુમાન મંદિરો ખાતે દર્શનાર્થે નીકળ્યા હતા. કોર્પોરેટર નંદા જોશી, જેલમ ચોકસી, હરેશ જીનગર, રૂપલ મહેતા, વોર્ડ સંગઠન અને કાર્યકર્તાઓ તેમની સાથે આ ધાર્મિક સ્થાનોની દર્શનની યાત્રામાં જોડાયા હતા. જ્યાં સૌ પહેલા કાલાઘોડા પાસે આવેલા પંચમુખી હનુમાન મંદિર ખાતે દર્શન કર્યા બાદ હરણી વિસ્તારમાં આવેલા ભીડભંજન હનુમાન મંદિર ખાતે બાળકૃષ્ણ શુક્લ પહોંચ્યા હતા, જ્યાં ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી મહાઆરતીમાં પણ તેઓએ ભાગ લીધો હતો.
આજનો દિવસ એ ભક્તિનો દિવસ છે. દાસના દાસ હનુમાનજીનું જે સાત ચિરંજીવમાંના એક ચિરંજીવ છે, તેમની આજે જન્મજયંતિ છે. ત્યારે અમારા તમામ કાઉન્સિલર મિત્રો અને સંગઠનના મિત્રો સાથે અમારા વિસ્તારના તમામ અને vadodara શહેરના તમામ હનુમાન દાદાના મંદિરે અમે દર્શન કરવા નીકળ્યા છે. એ જ પ્રમાણે હમણાં અમે હરણી સ્થિત એક પૌરાણિક મંદિર ભીડભંજન હનુમાન, તેનું દર્શન એમાં આવ્યા છે. અને આપ જુઓ તે પ્રમાણે વડોદરાનો આ તમામ ભક્તોનો આજે આ ઘોડાપુર ઉમટ્યો છે. ત્યારે આપના માધ્યમથી તમામ વડોદરાવાસીઓને હનુમાન જયંતિની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને હનુમાન દાદા જેવી ભગવાન આપણાને સદબુદ્ધિ આપે અને નિષ્ઠા આપે એ જ આજે આપણે પ્રભુ પાસે પ્રાર્થના કરીએ.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.